નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં ઉત્તરાયણ અગાઉ પતંગના દોરાથી બચાવવાનો પ્રયાસ, ટૂ વ્હીલર પર બંધાયા સેફ્ટી ગાર્ડ. ઉત્તરાયણના તહેવારને લઈને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે અગાઉ જ આકાશમાં પતંગો ઉડવા લાગ્યા. પતંગના ઘાતક દોરાથી અકસ્માતોની સંખ્યામાં રાજ્યભરમાં વધારા થઈ રહ્યા છે. વાહન ચાલકોના પતંગના દોરાથી ગળા કપાતા મૃત્યુ પણ થઈ ગયા છે. હવે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને બચાવવા માટે સેફ્ટી ગાર્ડ આપવાની સાથે માર્ગદર્શન પણ અપાયું હતું. ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખી સુરત ટ્રાફિક વિભાગની ટીમ અલગ મોડ પર કામ કરી રહી છે. વાહન ચાલકોને ગાડીઓ પર તાર બાંધીને સેફ્ટી રાખવા જણાવ્યું હતું. હવે પતંગ દોરાથી બચવા માટે શું કરી શકાય એ બાબતે માર્ગદર્શન પણ અપાયું. કોઈપણ વાહન ચાલક પોતાના બાળકને આગળ ન બેસાડે એ બાબતે પોલીસે સૂચન કર્યું છે. એસીપી એસઆર ટંડેલે જણાવ્યું કે દર વર્ષે ઉત્તરાયણમાં પતંગના દોરાને કારણે અનેક અકસ્માતો થતા હોય છે, ત્યારે મોટે ભાગે પતંગના દોરા માથા પર પડે તો બાઇક કે મોપેડ ચાલકના ચહેરાથી લઈ ગળાના ભાગે પણ ઈજા પહોંચતી હોય છે. ખાસ કરી બાળકોને જ્યારે વ્હીકલ પર આગળ બેસાડાય તો તેમને ઈજા થઈ શકે, ત્યારે તેમની સુરક્ષા માટે આ ગાર્ડ ખૂબ જરૂરી છે.
હા સાહેબ.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાએ ખાસ સૂચના કરેલી કે આગામી દિવસમાં ઉત્તરાયણનો તહેવાર આવતો હોય અને જેના લીધે પતંગના દોરાથી લોકોના ગળા કપાતા હોય અથવા તો ઇન્જરી થતું હોય છે, આવા બનાવો અટકાવવા માટે જે ટુ વ્હીલર ડ્રાઈવ કરતા હોય છે તેમના આગળના ભાગે સેફ્ટી ગાર્ડ લગાવી અને તેમજ કોઈ બાળકોને આગળ બેસાડેલા હોય એને અમે સમજ કરીએ છીએ કે બાળકોને પાછળ બેસાડો, જેથી એમને ઇન્જરી ના થાય અને સેફ્ટી ડ્રાઇવિંગ કરી શકે અને કોઈ અકસ્માતનો બનાવ ન બને. આ પ્રકારની હાલ કામગીરી ચાલી રહેલ છે.
સાહેબ, કેટલા દિવસ સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે?
આ જ્યાં સુધી આ ઉત્તરાયણનો તહેવાર છે, નિરંતર આ માટે અવેરનેસ કાર્યક્રમો રાખી તેમજ અલગ અલગ જંકશનો પર આ પ્રમાણના સેફ્ટી ગાર્ડ લગાવવાની કાર્યવાહી ચાલુમાં રહેશે.
સાહેબ, શું કહેશો લોકોને સાવચેત રહેવા માટે ઉત્તરાયણ પર્વ દરમિયાન?
ખાસ અપીલ છે કે આપના ટુ વ્હીલર બાઇક છે એની આગળ સેફ્ટી ગાર્ડ લગાડે અને ગળામાં કોઈ નુકસાન ન થાય, કોઈ એનાથી ઇન્જરી ન થાય એ માટે સેફ્ટી નેક ગાર્ડ પહેરે અને પોતાના બાળકોને છે જે પાછળ બેસાડે, જેથી આવી દુર્ઘટનાથી આપણે બચી શકીએ.